નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે પરાગ સાતા બ્લોગ. મિત્રો, પોતાની જાતને સમય આપો. એનું કારણ છે કે તમારી સૌથી પહેલી જરૂર અને સૌથી મોટી જરૂર તમે પોતે છો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે રેસીપી અમે તમારા માટે જે લઈને આવી ગયા છીએ ને, એ એકદમ સરળ છે અને દરેકના ઘરમાં બનતી વસ્તુ છે. અને શિયાળામાં તો આ વસ્તુ ન બનાવીએ ને તો કોઈક આપણને એમ કે તમે તો મૂર્ખા છો, શિયાળામાં આ વસ્તુ નથી બનાવતા. એ એવી યુનિક અને સારી વસ્તુ છે અને એટલી જૂની વસ્તુ છે અને એકદમ સરળતાથી બની જાય છે. જે દરેક સામગ્રી આપણા ઘરમાં હોય છે એ વસ્તુથી આ વસ્તુ બને છે. તો ચાલો આ કઈ વસ્તુ છે એ જાણીએ અમારા હોમ મિનિસ્ટર પાસેથી. Let's now. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબામાં શેની તૈયારી છે આજે?
અંબા અંબા. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો.
અચ્છા, એના માટે શું શું જોશે એ જરાક જણાવી દો તમે અમને આપણે.
હા હા, એના માટે ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યા છે કાજુ, બદામ ને કિસમિસ.
હમ ઓકે
એ આ મનપસંદ જેટલા નાખવા એ પ્રમાણે. આ ઘી જોશે આમાં બે ચમચા, અઢીસો ગ્રામ ખાંડ છે ને આ બે કિલો ગાજર છે.
ઓકે ઓકે હમ
એ આ રીતના ધોઈ કોરા કરીને પછી આવી છીણી લીધા છે. ને આ એક નંગ બીટ આવશે, એટલે વચ્ચેનો ભાગ ને પાંચસો ગ્રામ જેવું લગભગ નીકળી જાય, એટલે દોઢ કિલો થશે.
ઓકે અચ્છા અચ્છા અચ્છા
એની સામે એક લીટર દૂધ આવશે.
હમ
ગમે એ દૂધ તો લઈ શકાય. આપણે અત્યારે આ ઓલું ફૂલ ફેટ આવે ને એ દૂધ લીધું છે.
ઓકે ઓકે
પછી આ છે એક ચમચી એલચી પાવડર છે ને આ છે ઘરની મલાઈ.
હમ અચ્છા
પછી આમાં થોડુંક વધારે ઓછું કરવું હોય તો કરી શકાય છે.
અચ્છા
હા, આ ગાજર છે ને મીઠા ને સરસ રસવાળા હોય.
અચ્છા
આ લાલ ગાજર આવે ને ને તમે લોકો બીટ ખાતા નથી એટલે આ રીતે બીટ તમને ખવડાવી દે ને એનાથી કલર ને સરસ ટેસ્ટ થાય છે.
ઓકે ઓકે, તો ચાલો શરૂ કરીએ આજની નવી વાનગી.
આ રીતે આમ ઊભું રાખીને કરવાનું, એટલે આ વચલો પાર્ટ હોય ને વ્હાઈટ એ નીકળી જાય. જો આ રીતે આમ ઊભું ના એકદમ છીણે વ્યવસ્થિત થાય.
હમ
આવું મીડિયમ હોય ને એવું જ બને તો છીણ કરવાનું, એટલે આમ દેખાય વચ્ચે ગાજર, નકર સાવ ઓલો થઈ જાય એકદમ મેસ. આ રીતે જો વચલો પાટા રહી જશે. ગાજર આપણે ખમણાઈ ગયા છે, હવે આ બીટ ખમણી લેશું આમાં.
ઓકે.
બે ચમચી ઘી લઈ ને પહેલાં આપણે આ ડ્રાયફ્રૂટ છે ને એ બધું ફ્રાય કરી લેશું. ઘી ગરમ થઈ ગયું છે એટલે આ કાજુ આપણે કરી લેશું ફ્રાય. ગુલાબી થઈ ગયા છે. હવે આ બદામની કતરણ નાખી દઈશું આમાં. એમનેમ નાખીએ તો ચાલે, પણ આ રીતે કરીએ તો સરસ ટેસ્ટ આવે છે હલવાનો.
વાહ, ચાલો ડ્રાયફ્રૂટ તરાઈને રેડી થઈ ગયું છે.
આ ઘી છે ને એમાં જ આપણે આ બે મોટા ચમચા જેટલું ઘી આવશે હાથમાં પાછું. હવે આ બધું છીણ છે ને એ આમાં એડ કરી દઈશું આપણે.
ઓકે, એકદમ મસ્ત કલર લાગે છે
હમ સરસ આવે.
અને જે લોકો જોશે એને પણ ખૂબ મજા આવશે, જે બનાવશે એને પણ ખૂબ મજા આવશે. શિયાળો હોય ને આવા મસ્ત ગાજરનો હલવો મળી જાય તો ખાવાની ખૂબ મજા આવે.
જો પાંચ સાત મિનિટ જેવું થયું છે. આ રીતે ઘીમાં એકદમ સાતડી લેવાનું બધું, જેટલું છીણ હોય ને એ બધું.
અને જરાય અતિશયોક્તિ ન કરતા તમે વિચારશો કે આટલું બધું છે, હમણાં થોડુંક થઈ જશે.
હમ જેટલું પાણી ઓલું થતું જાય એ પ્રમાણે.
જેમ મોટી ઉંમરે માણસ દુબળો પડતો જાય ને એ રીતે હમણાં દુબળા પડી જશે.
હવે આ ખાંડ છે ને એ આમાં એડ કરી દઈશું. આમાં મીઠું ઓછું ગમતું હોય તો ખાંડ વધારે ઓછી કરી શકાય, કારણ કે આપણને થોડુંક મીઠું ગમે છે એટલે.
બરોબર. પણ દોઢ કિલો એ અઢીસો ગ્રામ ખાંડ તો જોઈએ જ ને, એટલી ખાંડ ખાવી પડે પારું બાળા.
હા તો હા એમ તો પછી મોરું બાને ન ભાવે. ખાંડનું પાણી થશે ને પાછું એમાં એકદમ કરી લેવાનું.
જો મિત્રો છે, આ ખાંડનું પાણી થવા માંડ્યું છે અને આ રીતે આમાં સતળાવવાનું ચાલુ થઈ ગયું છે.
હમ હવે આપણે આ દૂધ છે ને આમાં એડ કરી દઈશું.
વાહ.
હવે આપણે સાઈડમાં બીજું કંઈ કામ કરતાં કરતાં આમાં ધ્યાન રાખવાનું રહેશે.
હમ
આમાં ટાઈમ લાગશે આમ તો, આ બધું દૂધનું ને બધું પાણી બળશે ને ત્યારે હલવો બનશે.
અચ્છા, ઓકે.
આમાં થોડી થોડી વારે આ રીતે હલાવતા રહેશું. અડધી કલાક તો થશે જ લગભગ.
હમ રેડ, યલો, ઓરેન્જ, વ્હાઈટ, આ બધા કલર ધીમે ધીમે ભેગા થઈ અને એકદમ ડિસન્ટ થઈ રહ્યું છે.
અને ભવ્ય ભવ્યતાની સીમા છે આ. જોઈ લ્યો, દૂધમાં ઉકળતું ગાજર, અદ્ભુત સૌંદર્ય છે. કોઈ ચરુ ઉકળતો હોય ને એવું. અને આ જે બને ને એ ખાવાની મજા આવે ને એ અલગ હોય છે.
દૂધ ને ગાજર જો એકદમ સતડાવા માંડ્યું, જોયું?
હમ
હવે આપણે આ મલાઈ છે ને એમાં એડ કરી દઈશું આરે.
ઓકે, અને એક અદ્ભુત સુગંધ આવી રહી છે.
ખાલી દૂધ નાખવા કરતાં મલાઈ સર ભેગી નાખીએ ને એડ કરીએ ને એટલે સરસ એકદમ ટેસ્ટ આવે એનો. બધું દૂધ બળી ગયું જો હવે.
હમ
હવે જેટલું પાણી થોડુંક છે ને એ બારવાનું રહેશે. હજી પાંચ સાત મિનિટ જેટલું તો લાગશે.
હવે
છે એકદમ જો લચકા જેવું થઈ ગયું.
આપણા વ્યુઅર્સ જાણવા માગે છે કે આ બનતા કેટલી વાર થાય?
પાંત્રીસ મિનિટ થઈ ને હજી પાંચ મિનિટ તો લાગશે જ.
ઓકે.
આ બધુંય પાણી બારી દેવાનું છે સાવ. હજી દેખાય છે ને થોડુંક લચકા પડતું.
હમ પણ જે વસ્તુ બનશે ને મિત્રો એ અનહદ સારી બનશે.
હમ
અને પર્ટિક્યુલર દરેકના ઓપિનિયન અલગ અલગ હોય, પણ અમારો ઓપિનિયન એવો છે કે ખાવાની બાબતમાં કોઈ પણ જાતનો શોર્ટકટ હોતો નથી. સારી વસ્તુ ખાવી હોય તો થોડીક મહેનત કરવી પડે, પણ રિઝલ્ટ એનું છે ને સોમાંથી સો માર્ક જેવું આવે.
આ દૂધ ને જો મલાઈની જોઈ કણી પડી ગઈ,
હમ યસ,
થઈ જશે ને એટલે ઘી છૂટું પડવા માંડશે હમણાં.
એકદમ બરોબર છે.
હમ આ રીતે આમ છે ને સાઈડમાંથી બધું ઉખેડતું જવું પડે, મલાઈને બધું પાછું ચોટતું જાય. એટલે આ જાડી કઢાઈ લેવી પડે. આ બધું આવું બનાવવાનું હોય ને કંઈ આપણે. હવે આમાં આપણે આ કિસમિસ નાખી દઈશું એટલે એમાં અંદર પોચી પડી જાય, સરસ મિક્સ થઈ જાય. આ છે એલચી પાવડર. આ છે આપણે આ ડ્રાયફ્રૂટ ફ્રાય કર્યું ને એ. આ છે એક ચમચી ઘી. જો આટલું આ વધ્યું છે ને એ આપણે એક ચમચી જ નાખવાનું છે, એટલે આટલું ઘી જોયું. આ બધું.
ઉપરથી ઘી ઉમેરીએ ને એટલે એકદમ શાઇનિંગ આવે.
હમ હા.
આ મેથડ છે
હમ
આ અદ્ભુતપૂર્વક મીઠાઈ બનાવવાની. વાહ, એકદમ ટેમ્પટિંગ લાગે છે ભાઈ.
અને મોઢામાં પાણી ન આવ્યા હોય ને તો પૈસા પાછા.
જો કઢાઈ કઢાઈમાંથી છૂટું પડવા માંડ્યું છે. હે, ઘી એકદમ ઘીમાં સતળાવા માંડ્યું.
ઓકે, પરફેક્ટ.
જે
કઢાઈમાં ચોટે નહીં એટલે સમજી લઉં કે ફાઇનલ
હમ રેડી છે આપણો ગાજરનો હલવો.
ચાલો મિત્રો, આ પેલો ભાગ ભગવાનનો. ભગવાન જમે આને કહેવાય પ્રસાદ.
ઠંડુ પડે પછી ધરીએ ભગવાનને.
ઓકે, ચાલો મિત્રો, આપણો છે ને ગાજરનો હલવો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે અને એને ગાર્નિશિંગની તૈયારી થઈ રહી છે.
રેડી છે આપણો ગાજરનો હલવો.
Okay, thank you very much આવી સરસ રીતે અમને ગાજર ગાજરનો હલવો બનાવતા શીખવાડવા બદલ. ચાલો મિત્રો, આપણો હલવો આવી ગયો છે અને હું તમને ટેસ્ટ કરીને ખાલી બતાવી દઉં છું. લઈ લીધો હલવો, એકદમ પરફેક્ટ બન્યો છે. ગાજરનો, ડ્રાયફ્રૂટનો અને ઘીનો, સાથે મલાઈ અને દૂધ જે નાખેલું છે એનો તમામનો વેલ બેલેન્સ ટેસ્ટ છે. અને શિયાળામાં જો આવો હલવો મળી જાય તો બીજી કોઈ વસ્તુની જરૂર ન પડે. અને હા મિત્રો, આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ગમી હશે અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા, મોટાભાગના સંબંધો છે ને એક ઝાકળ જેવા હોય છે, જરાક તડકો આવે ને એટલે ગાયબ. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.